ભારતીય વિચાર મંચ ગાંધીનગર તેમજ સ્વદેશી જાગરણ મંચ ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે શ્રદ્ધેય દત્તોપંત ઠેંગડીજીની વ્યાખ્યાનમાળાનું આયોજન શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સેક્ટર ત્રેવીસ ખાતે કરવામાં આવ્યું. ભારતીય વિચાર મંચ ગાંધીનગર તેમજ સ્વદેશી જાગરણ મંચ ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે શ્રદ્ધેય દત્તોપંત ઠેંગડીજીની વ્યાખ્યાન માળાનું આયોજન શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સેક્ટર ત્રેવીસ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં વક્તા તરીકે ભારતીય ઇતિહાસ સંકલન સમિતિ ગુજરાત પ્રાંતના મહામંત્રી શ્રી હસમુખભાઈ જોશી તેમજ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે સરદારધામના ટ્રસ્ટી તથા ગાંધીનગર મહાનગરપાલિકાના પૂર્વ ચેરમેન શ્રી જસવંતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં વક્તાનું સ્વાગત અભિવાદન સ્વાવલંબન કેન્દ્રના જિલ્લા સંરક્ષક શ્રી ધર્મેન્દ્ર પંડ્યા અને અધ્યક્ષનું સ્વાગત ભારતીય વિચાર મંચના ઉપાધ્યક્ષ શ્રી દીપકભાઈ રાઠોડે કર્યું હતું. ત્યારબાદ વક્તાશ્રીએ તેમના ઉદ્બોધનમાં સદરે દત્તોપંત ઠેંગડીજીના જન્મ, બાળપણ, પરિવાર સહિત તમામ વાતનો ઉલ્લેખ કર્યો હતો. ત્યારબાદ કાર્યક્રમના અધ્યક્ષ શ્રી જસવંતભાઈ પટેલે પ્રાસંગોચિત ઉદ્બોધન કરી સદરે દત્તોપંત ઠેંગડીજીનું જીવન સહિત અનેક પ્રચારકોના જીવન અને તેમના જીવનમાંથી પ્રેરણા મેળવી શકાય તેવા મહાનુભાવો તેમજ વર્તમાન સમયમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના કાર્યના ઉદાહરણોથી સૌને માહિતગાર કર્યા હતા. કાર્યક્રમના અંતે સ્વદેશી જાગરણ મંચ ગાંધીનગરના પ્રચાર પ્રસાર પ્રમુખ શ્રી ગુંજનભાઈ બુચ દ્વારા આભાર વિધિ કરવામાં આવી. તેમજ કાર્યક્રમનું સફળ સંચાલન ભારતીય વિચાર મંચના સહમંત્રી શ્રી અજયભાઈ રાવલ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વિજય ઠક્કર, ગાંધીનગર.